નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુસ્લિમ સમાજના ધર્મગુરુને પાસામાંથી મુક્ત કરવા તથા મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાનો નિર્ણય રદ કરવા જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુ મુફ્તી સલમાન અઝહરીને પાસામાંથી મુક્ત કરવા તથા ભારત સરકાર દ્વારા મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાનો નિર્ણય તાત્કાલિક રદ કરવા અંગે જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા રાષ્ટ્રપતિ, રાજ્યપાલને ઉપદેશી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. જંબુસર મુસ્લિમ સમાજના અગ્રણી સૈયદ ભુરિયા બાપુ તથા સૈયદ અનવર બાપુની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં મૌલાના અખ્તર, મૌલાના ઇબ્રાહીમ, હનીફભાઈ શેખ, હાફેજ ઇલિયાસ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુ જે હર હંમેશ ઇસ્લામ ધર્મના પ્રચાર પ્રસારમાં વ્યસ્ત રહેતા મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ થોડા દિવસ અગાઉ પોલીસ વિભાગ દ્વારા વિવિધ ગુનાઓ હેઠળ જૂનાગઢ, કચ્છ અને મોડાસા ખાતે ફરિયાદ દાખલ કરી મુંબઈના નિવાસ સ્થાનેથી ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવી હતી અને નામદાર કોર્ટે સમયાંતરે જામીન મુક્ત કર્યા છે, પરંતુ મોડાસા કોર્ટ દ્વારા જામીન મુક્ત કર્યાના થોડા કલાકોમાં રાગ દ્વેષ મનસ્વી અને કાયદાનો દુરુપયોગ કરી પોલીસે પાસા હેઠળ કાર્યવાહી કરી જેલ હવાલે કરવામાં આવ્યા તથા પ્રધાનમંત્રી દ્વારા મુસ્લિમ સમાજના એક હાથમાં કુરાન અને એક હાથમાં કોમ્પ્યુટર આપવાની વાત દોહરાવેલ. દેશમાં લઘુમતીઓની શૈક્ષણિક, આર્થિક, સામાજિક સ્થિતિએ અન્ય જાતિઓના પ્રમાણમાં સૌથી પછાત સ્થિતિમાં છે, જેને લઈ યુપીએ સરકારે મૌલાના આઝાદ ફાઉન્ડેશનની સ્થાપના દ્વારા મુસ્લિમ સમુદાયના શૈક્ષણિક ઉત્થાન માટે, સમાજના વિકાસ કરવા માટે, રાષ્ટ્રીય નિર્માણના કાર્યમાં સહભાગી બનવાના શુભ આશયથી ફાઉન્ડેશનની રચના કરવામાં આવી હતી. લઘુમતી વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં શિષ્યવૃત્તિ મેળવી રહ્યા છે. આ ફાઉન્ડેશન બંધ કરવાના નિર્ણયથી ગુણવત્તાયુક્ત લઘુમતી વિદ્યાર્થીઓ બંધારણીય અધિકારોમાંથી વંચિત રહેશે. સરકાર દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી મુસ્લિમ સમુદાયના હિતોથી વિપરીત છે. લઘુમતીઓના સમાન વિકાસ કરવાની સરકારની પ્રતિબદ્ધતા વિશે પ્રશ્નો ઊભા થાય છે, જે તાત્કાલિક અસરથી પરત ખેંચી લેવા વિનંતી કરવામાં આવી છે. આવેદનપત્ર આપવા શાકીરભાઈ કાઝી, શાકીરભાઈ મલેક, જાવીદભાઈ તલાટી સહિત અગ્રણીઓ, હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજરોજ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો તરફથી અને ઉલમાઓ તરફથી શ્રી નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું કે મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુ મુફ્તી સલમાન અઝહરી સાહેબને જેમને પાસા હેઠળ રાખવામાં આવેલ છે, એમને રિહાઈ કરવા નમ્ર અરજ અને વિનંતી કરવામાં આવી અને સાહેબને રજૂઆત કરવામાં આવી અને સાહેબના માધ્યમથી આપણા રાજ્યપાલ સાહેબ અને ગુજરાત ગુજરાત ઈષ્ટ રાજ્યના આપણા સી સીએમ મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી કે વહેલી તકે મુફ્તી સલમાન અઝહરી સાહેબને પાસામાંથી છૂટા કરવા અમારી અને સમસ્ત મુસ્લિમ સમાજની એ વિનંતી અને અરજ છે. અમને ઉમ્મીદ છે કે આ વિનંતી અને અરજ પર ધ્યાન આપવામાં આવશે અને વહેલી તકે મુફ્તી સલમાન અઝહરી સાહેબને પાસા હેઠળથી એમને છૂટા કરવામાં આવશે. સાથે સાથે અમે એ પણ જણાવીએ કે સરકારશ્રી તરફથી લઘુમતી મંત્રાલય દ્વારા મૌલાના આઝાદ એજ્યુકેશન ફાઉન્ડેશનની જે બંધ કરવાનો આદેશ આવ્યો છે, એનાથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને પછાત મુસ્લિમ વર્ગના લોકોમાં એક બેચેની ફેલાઈ છે કે અગર આવી ફાઉન્ડે મૌલાના આઝાદ ફાઉન્ડેશન તરફથી જે કંઈ સહાય મળતી હતી એ સહાય બંધ કરી દેવામાં આવશે તો જે પછાત અને પછાત વર્ગના જે મુસ્લિમ સમાજના લોકો છે એમના માટે એક તકલીફ અને બેચેની ઊભી થઈ છે. સરકારશ્રીને અને બીજા ગુજરાત સરકાર દ્વારા અમે આપણા પીએમ સાહેબને રજૂ કરવા રજૂ કરીએ છીએ કે વહેલી તકે આ મૌલાના આઝાદ ફાઉન્ડેશન જે ચાલી રહેલું હતું એને ફેરથી ચાલુ કરવા વિનંતી છે અમારી અને સમગ્ર મુસ્લિમ સમાજની આ અમારી માંગ છે અને વિનંતી છે. અમે આ મીડિયા સાહેબના બી આભારી છે કે તમે અમારી વાતને કવરેજ કરી અને ઉમ્મીદ છે કે તમે અમારી વાત આગળ પહોંચાડશો, જેથી અમારી વાત સાંભળવામાં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.